હજી રાજભારે પણ આપણે સાંભળવા છે પણ મને યાદ આવે છે સોનભાઈ માની વાત હું બીજમાં બોલેલો કે એ જગદંબા એ સોનભાઈ એક પછી એક નેહડા એક પછી ગામો ગામ ને માતાજી ફરતા અને ત્યારે ગાંડી ગીર માં મહેમાન બનેલા અને મહેમાન બન્યા હોનભાઈ માં એટલે થાક ઘણો લાગેલો આઈ માને એક નાના એવા ઝૂંપડામાં નાના એવા નેહડામાં હોનભાઈ માં ફૂતા છે અને ચારણ જગતમાં આઈ માના પગ દબાવે છે હોનભાઈ માના ધીરા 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 પગ દબાવે અડધી કલાક નો મજર ભાંગેલો ટમરા ત્રમ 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 બોલવા મંડેલા ડાબો હાથ જમણા હાથ ને નો ભાળે રાત જામેલી એવા ટાણે જે પગ દબાવા ચારણ જગત માં બેઠી છે એની આંખ ના પાપડ ના પડદે થી આફુડા પીડ્યા ભાઈ શું કામ એક બે નહીં નહી કરતા જે આહુડા ધારું પડી આહુડા ના ટીપા પીડ્યા સોનભાઈ માની નીંદર ઉડી ગઈ થાક લાગેલો આઈમાની આંખ બંધ થઈ ગયેલી અને એમાં બરાબર પગની ઉપર જે આંખોડાના ટીપા પડ્યા એટલે આઈમાની નીંદર ઉડી ગઈ અને સોનભાઈ માએ નીંદર ઉડીને આમ જોયું ચારણ જગદંબા સામે ત્યાં તો પાપડના પડદા ભીના આંખમાંથી આંખોડાના ટીપા પડે એટલે સોનભાઈ મેં પૂછ્યું કે સુકામ તેથી પોતાના ઓઢણાના છેડેથી આંખોડા નોઈ અને ચારણ નેહડામાં એટલું કીધું એ કે કાંઈ નહીં મા એ કે ના કાંઈક છે મને વાત તો કરો કે ના મારી કાંઈ નહીં કે ના કાંઈક છે વાત તો કરો કે માં શેર માટીની ખોટ છે ને કાલ દુનિયા વાતો કરશે કે જેના ઘરે હોનબાઈ મહેમાન થતી હોય જેના ઘરે હોનબાઈ નો ઉતારો હોય અને જ્યાં મરડા બેઠી હોય એના ઘરે શેર માટીની ખોટ હોય ખરી અને તેથી આયમાં એ પોતાના પગની સામે જોયા વગર મરડાવાળી હોનબાઈએ કીધું તું કે જેટલા આહુડાના ટીપા પડ્યા છે એટલા દીકરા માનજે કા હોનબાઈ બોલી છે આયા જે ટીપા એક બે ત્રણ ચાર જેટલા ટીપા પીડ્યા આહુડાના એ આહુડાના ટીપે જો દીકરા દઉં

મારાગ મુકીને હાલુતાં આઈ થી યલ્ગો થીઓ લખવાનો વિષય છે ને જબરદસ્ત કવિતાયું એવું જબરદસ્ત ગીતો તો વિદ્વાન કવિઓ લખે પણ રમજુ બાપુ આ જેલમાં મેં હરિગીત છંદ લખ્યો હતો કે મહાત્મા ઈશ્વરદાસજીએ હરીશ નામનો ગ્રંથ લખ્યો ભગવાને જો સોમુખે સાંભળ્યું હોય તો આપણું માં કેમ ન સાંભળે યાર અને એ છંદમાં મેં સોનબાઈ માને કીધું તું ફોન થાજે હાબદી હવે ભીડું અમારી ભાંગવા માં તું તો મમતાની મૂર્તિ છો બાળક એ કોઈ માને પાંચ દીકરા હોય અને એમાં એકાદ દીકરો ગાંડો હોય કદાચ ન માનતો હોય તો માને મન પ્રેમ તો એટલો જ હોય પાછી ખંખેરીને ખોળે તો એ પાછી લઈ જ લે એ માટે મેં આ છંદમાં કીધું તું જેલમાં લખેલો આ છંદ હોનભાઈ માને પ્રાર્થના રૂપી કે આ ઉગમણા ઓરડાવાળી એવી તો શું કઠણાય છે એવા તો કયા પાપ કર્યા છે આઈ માની બીજમાં મારી જેલમાં આવવું પીડ્યું અને એ પ્રાર્થના હોનભાઈ સાંભળી છે એટલા માટે મને યાદ આવે કારડીવા ગુજાની પાય તું મુજે આ વાસે

ગામુ સુનિયા રંગતની કામું સુનિયા રંગની સલકાટતી સોળાવનવાયુ ભાંગવા પીડુ યારી ભાંગવા તારો અને અમારો નાતો તો બહુ જૂના નેહનો છે માં આજકાલ ના સંબંધો છે નહીં તું માં શો